સિટી ન્યૂઝ ચેનલના સથવારાથી આજી રસ્તો છે વોર્ડ નંબર ત્રણનો, જેનો આપણે વિડીયો નાખ્યો હતો સિટી ન્યૂઝ ચેનલમાં, તો વોર્ડ નંબર ત્રણમાંથી રહી રહીને તંત્રની આંખ ઉઘડી અને જો આટલા રસ્તામાં અહીંયા ટાઇલ્સ જે છે એ નાખી ગયા છે. કાચું કામ તો કાચું કામ, પણ અત્યારે પ્રજાને હાલે એવું કરી ગયા છે. હવે આ કેટલા દિવસ ટકે આ ટાઇલ્સ વરસાદમાં એ નક્કી નહીં. તો સિટી ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ આભાર કે આટલું કામ તો આટલું કામ, થીગડા તો થીગડા, સોસાયટી અને વોર્ડ નંબર ત્રણમાં રહીશો માટે પબ્લિક કરી ગયું છે. પરંતુ આ જે રસ્તો છે વોર્ડ નંબર જે બેમાં આવતો વિસ્તાર છે, સુંદરમ શિલ્પવાળો, બરોબર છે, એ હજી એમનેમ જ છે. આજે આપ વિસ્તાર જોવો છો, પરાસર પાર્ક કૃષ્ણનગર બાજુ તો ઓલી ટાઇલ્સ નાખી ઉપર રોલર ફેરવી અને ટેમ્પરરી સોલ્યુશન્સ જેને કહેવાય એ અહીંના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે. પણ હજી આ વોર્ડ નંબર બેનો જે રસ્તો જોવો છો એ હજી એમનેમ છે. આપને બતાવીશ, જો અહીંયા ખાડા ને એવું છે, જો આ સામે દેખાય છે ને તમને જે જાય છે એ ટીપીનો રોડ છે. કોર્પોરેશનમાં એના ટૂંકમાં લાગતા વળગતા વ્યક્તિઓ જે કામ કરતા હોય એને તપાસ કરી મોબાઈલ નંબર મેળવી અને જ્યારે સંપર્ક કરેલો ત્યારે કીધેલું કે વોર્ડ નંબર ત્રણ છે, જો આ ખાડા છે, આ વોર્ડ નંબર બેનો રસ્તો છે ગાયત્રી ધામથી અયોધ્યા ચોક તરફ જતો રસ્તો. તો એવું કીધેલું કે વોર્ડ નંબર ત્રણ એનું હજી ટીપી મંજૂર થયું નથી. બોલો લ્યો, પબ્લિક લગભગ વીસેક વર્ષથી તો ત્યાં રહે જ છે, વીસ વર્ષ ઉપરથી. જો આ ખાડા ખબડા છે અયોધ્યા ચોકના તરફ જવાના રસ્તા ઉપર. આ વોર્ડ નંબર બેમાં આવતો રસ્તો છે. જો આ ખાડા જુઓ, આ ભાઈની હાલત જુઓ, માર્વેલ માર્કેટિંગ વાળા સાહેબ જાય છે એની હાલત જો. આ આટલો જે ટાઇલ્સ છે એ અહીંના બિલ્ડરે અથવા તો રહેણાંકના લોકોએ, અહીંયા શું છે આ બિલ્ડરની સાઇટ ચાલે છે, એટલે આટલો રસ્તો એણે ટેમ્પરરી પોતાની જાતે કરી લીધો, આટલી ટાઇલ્સ અહીંયા નાખી, પણ છતાં પણ આ રસ્તાની હાલત જુઓ બિસ્માર.
આ જુઓ, ખબર નહીં આ તંત્ર એવું વિચારતું હોય છે કે પહેલાં આ બધા ફ્લેટ વેચાઈ જાય, અહીંયા બધા રહેવા આવી જાય, બરોબર? જો આ ખાડા, અહીંની હાલત જોવા કે અહીંયા બધા રહેવા આવી જાય ને પછી બિલ્ડર પાસેથી કંઈક આવક થાય ને પછી આપણે અહીંયા પાક્કા સિમેન્ટના ચકાચક રોડ બનાવી દે. જ્યાં ભાઈ ફરી ફરીને જવું પડે આમ રસ્તો કાઢીને, એવા અહીંયા ખાડા છે. તો આ હાલત છે આ વોર્ડ નંબર બેના રસ્તાની. આ રસ્તેથી પબ્લિક અહીંયા હોસ્પિટલ જે છે એ રીચ કરતું હોય છે. એચસીજી હોસ્પિટલ છે, સિનર્જી હોસ્પિટલ છે, બરોબર છે? તો આ આ એચસીજી હોસ્પિટલ છે. પબ્લિક અહીંથી હોસ્પિટલે પણ જતું હોય છે, સ્કૂલે જતું હોય છે. આ મેઇન રસ્તો છે જેની આ હાલત છે, બરોબર?